રોજદારને ઈફ્તાર કરાવવા વાળાને પણ રોજાના બરાબર સવાબ મળે છે. આજે વલસાડ જિલ્લાના ગ્રીન પાર્ક ખાતે દાવત-એ-ઇફ્તાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. રમઝાન માસના અડધાથી વધુ રોઝા પૂર્ણ થઈ ગયા છે અને રોઝા તેમજ ઇફતારની પ્રક્રિયા પણ જોર પકડવા લાગી છે. શુક્રવારના રોજ વલસાડ ગ્રીન પાર્કના મસ્જિદે ફૈજાને રજા ઉપર KGN કમિટી દ્વારા દાવત-એ-ઇફ્તાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મમાં રોઝાનું ખૂબ જ મોટું મહત્વ છે. રોઝા રાખવાથી ભૂખા તરસ્યા રહેવું પડે છે, જેના કારણે રોજેદાર વ્યક્તિને ગરીબોની ભૂખ પ્યાસનો અહેસાસ થાય છે અને ગરીબોની સેવા કરવાની પ્રેરણા મળે છે. વૈજ્ઞાનિક રીતે પણ રોઝા રાખવું એ શરીર માટે ખૂબ જ લાભદાયક ગણાય છે. ઇફતાર પાર્ટી માટે સેંકડો સ્થાનિક લોકોએ ભાગ લીધો હતો. ઇફતાર પાર્ટીમાં કોમી સૌહાર્દનું વાતાવરણ જોવા મળ્યું હતું. ઇફતાર પાર્ટીમાં તમામ સમાજના લોકોએ સાથે ત્રણસો જેટલા લોકોએ બેસીને ઇફતાર કરી હતી અને દુનિયાના તમામ લોકો માટે દુઆ પણ કરવામાં આવી હતી.
આજરોજ જિન્નતનગરમાં આજે અઢારમા રોજાની તમામ મુસ્લિમ બિરાદરોએ અને અમારા ખાસ શાકભાજી માર્કેટ જે અમારું મંડળ છે, તમામ વેપારી લોકોએ આજે ઇફ્તાર પાર્ટીનું જે આયોજન કરેલું અને તે પહેલાં અહીંના મૌલાના દ્વારા દુઆ કરવામાં આવી દરેકના માટે. આપણા હિન્દુસ્તાનની અંદર, વલસાડની અંદર ભાઈચારો બની રહે, અમન, સુકૂન, શાંતિ, દરેકના ધંધા, વેપાર, રોજી રોજગારમાં દરેકને બરકત મળે અને જે કોઈ તકલીફ હોય, જે કોઈ મુસીબત, બીમારી હોય એ દૂર થાય. ને આ પાક મહિનાના રમઝાન મહિનાની અંદર ઇબાદતનો મહિનો છે, તો દરેકના માટે ઇબાદત થઈ છે અને એક ભાઈચારાની મિસાલ છે કે વલસાડની અંદર કાયમના માટે આવી કોમી એકતા રહે આપણી ત્યાં. અને આવી જ રીતના અનેક લોકો દરેક તહેવારો આ બધા સાથે મળીને ભાઈચારાથી ઉજવે એવી અપેક્ષા રાખું. અલ્લાહ તાલા દરેકને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે, એમના પરિવારને અને ખાસ કરીને આપના વલસાડના લોકોને, જે ગરીબ ગુરબાઓ છે, જેમના પર જે મુસીબત છે, જે તકલીફ છે, એ બધાની આ પાક રમઝાન મહિનાની અંદર એ લોકો પણ આપના માટે દુઆ ઇબાદત કરે અને દરેકની તકલીફ મુસીબત દૂર થાય અને કાયમના માટે સુખ શાંતિ રહે એવી અપેક્ષા રાખું છું.